ભાઈ, 10 વાળું બિસ્કિટનું પેકેટ આપજો ને. અને 10 વાળું બિસ્કિટનું પેકેટ આવે કેટલાનું?
એવી કોમેડી આયા નહીં કરવાની, બીજી દુકાને જઈને કરવાની હો.
હાલો, હશે.
ભાઈ, એક મેગીનું પેકેટ આપી દ્યો ને.
2 મિનિટમાં તમને આપી દઉં, પણ મેગી બનાવી નહીં આપું, કેમ કે આ ભાઈને મારે એને બિસ્કિટનું પેકેટ દેવાનું હોય એટલે. અને એવી કોમેડી આયા ન કરતા પાછી.
હશે ભાઈ, મેં ક્યાં એવું કાંઈ કીધું તમને?
લાવો તો ભાઈ, એક દૂધની થેલી.
પણ મેં તમને ક્યાંક જોયા હે.
જોયા જોઈને ભાઈ, અમે ઇન્સ્ટાગ્રામમાં કોમેડી વિડીયો બનાવી હી.
મેં તમને ક્યાંક બીજે જોયા હે.
તો તમે મને બેંકમાં જોયો હશે, કેમ કે હું બેંકમાં છે ને કેશિયર હોઉં, પૈસાની લેતી દેતી કરું છું.
હા, હવે ફાઇનલ. તો હાલો, બધા લાઈનમાં ઉતાર્યો. હાલ ભાઈ, તારું બિસ્કિટનું પેકેટ. હાલ ભાઈ, તારું મેગીનું પેકેટ.
ભાઈ, મને ફટાફટ દૂધની કોથળી આપી દો તો, મારે ઘરે મહેમાન આવ્યા છે.
અત્યારે 2 વાગ્યા હે, તો મારો લંચ બ્રેક પડ્યો હે, બ્રેક પછી આવજો.
ભાઈ, મારો વારો આવ્યો ને તમે એમ કહો કે લંચ બ્રેક પડ્યો. મને એક દૂધની કોથળી આપી દો ને, 2 મિનિટ થઈ છે.
જેમ તમારી બેંકમાં રૂલ હોય છે ને, એમ અમારી દુકાનમાં રૂલ હોય છે. સોરી, બ્રેક પછી આવજો.
કાંઈ વાંધો નહીં, આવજે હવે તું બીજી વાર બેંકે.
કાંઈ વાંધો નહીં, બરોબર ને? વર્ષો પછીનો બદલો આજે પૂરો થયો મારો.